તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ રોણકીભાઈ. રોણકીભાઈ ભાઈબંધને ભેગા થવા આવ્યા છીએ, પછી જવાના છે વિડીયો શૂટિંગ માટે. અને આજનો આપણો આખો બ્લોગ રહેશે આખા દિવસનો. અને અમારા બધા ભાઈબંધો મસ્તી કરે અંદર, તમને બતાવીએ. તમે જોડાઈ રહેજો આગળ અમારા વિડીયોમાં. તમે બધા ભાઈબંધો જોડે આવી ગયા છીએ. હવે અમારા આ બાજુ ભાઈબંધો આવ્યા, એક હર્ષ,
આજે અમારે થોડો લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો એટલે આવ્યા હતા અંદર.
રગલો અને આ બાજુ જીગર.
અમે આવી જાય કણ. પતંગ આવેલા ભૂલી દોરી બાટલા પતંગ આવી લૂંટવા પતંગ
કાય કાય આ પેલું પતંગ આવે ને અમારે ભાઈઓ ફૂલ દોડી પતંગ આવે લૂંટવા જાય ને. હવે અમે આવી જાય છીએ રોણકીવાઈની અંદર એન્જોય કરવા માટે. અને અમારે જીગર પેલું પતંગ જાય.
છે કે નહીં? હું દોરી આવી છે હવે જાવ.
પેલા ચાકતું શું
આ લૂંટાણી એ શું પેલા એ લૂંટાણિયાને બધા લૂંટે.
પતંગ આવી ગયું એ. અને આ બાજુ આમાં લૂંટણીઓ પતંગ લૂંટવા જાય રો ભાઈ. અમે આવી ગયા છીએ રોણકીવાઈની અંદર. હાલ તો આ બાજુ છે આપણું રોણકીવાય, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. હવે જોઈએ અંદર, તમને બતાવીએ આગળ. આ છે આપણે પાટણમાં આવેલું રાણીની વાવ, બંદર બાબુ. આજ તો આપણે બ્લોગ શૂટ કરવા માટે રોણકી વાવ આવી ગયા છીએ. રોણકી વાવ જુઓ, પબ્લિક અંદર પણ છે. તો ભાઈ તું પતંગ લૂંટવા શું થયું? પતંગ હાથમાં ના આવ્યું?
હારું ભાઈરો આવે ને તો પેલી બાજુ જતી.
તો હાથમાં ના આવ્યું પતંગ? તો પતંગ હાથમાં આવીને દોડે દોડીને થાચી ગયો હે. આ બાજુ જુઓ આપણું રોણકી વાવ.
બાટલા આ બાજ કર.
તો આ બાજુ વિડીયો શૂટ કરે, બધા ફોટા પાડે. આ માર ભાઈ ભાઈ ભાઈ
એટલે બાટલામાં તો પગ દુખ.
તમારા ભાઈ વધારે જોડે મસ્તી કરે. જુઓ, એ પેલું બીજું આવેલા. આ બાજુ બે જણા.
હા, તો તો હમણાં હેડાય, હમણાં ના હેડાય.
તમે તો હાલ આપણે પાછળથી રાણકીની વાવ જોયું હતું અને હવે આગળ જઈએ છીએ. તમે બતાવીએ અંદર, અંદરનો સીન બતાવીએ.
રૂલા. અરે જીગલો ખાઈને આવ્યા ભાઈ? ચમ
નથી ખાધું, નથી જમતું.
નથી જમ્યું? ચમ નહીં જમ્યું?
હવે મોડા વાંધો પિસ્તાલીસ.
તો જવાનું આપણે
આજ છે રવિવાર, પણ આપણા પપ્પા પપ્પા કરતા નહીં, તબેરી થઈ ગયું.
તો
નાસ્તો કરીને આયા હેઠો.
ઉપવાસ રાખવો પડે. હવે જઈએ આ બાજુ, હવે જઈએ અંદર, અંદરની બાજુ. અમારા ભાઈ જીગર, જીગુલાલ, અંદર જાવું કે નહીં જાવું? નહીં જાવું અંદર, અહીંયાથી જ બતાવી દઈએ. મેં અહીંયા અંદર જતા નથી, પણ તમને અહીંયાથી જ બતાવી દઈએ. જુઓ, આ છે અમારા પાટણનું રાણકી વાવ. અને હવે અમે આગળ જઈ રહ્યા છીએ, બધા બહાર ઊભા છે વિડીયોમાં. આ ત્રણ જણા ચોક હેડ્યા છે એકલા એકલા, કહેવા રહેતા નહીં, બરાબર. તો અહીંયા જુઓ, વાંદરા ભાઈ છે મસ્ત આરામ કરે. જુઓ જો મસ્ત મજાનો બગીચા મૂક્યો બંકો.
બાજા
આ બાજુ બધા વધારે મસ્તી કરે.
આબુ કે તને
બાજા
કી બોલছি બણા?
બાજા બાજા બાજા.
વાઘ બેઠો ને ખાલી અમારા વાઘને હળી કરે તો ખબર પડે.
જુઓ આ ચેવા ભાઈ ઊંચા હી. પેલી બાજુ બે વાંદરા
ચેવો
બધી પબ્લિક એને જોતી જોતી જાય, એના બગીચામાં જ ખાલી
જુઓ,
અમારા ન્યૂ બ્લોકમાં તમારું સ્વાગત છે. પેલા ભાઈનો પેલા ભાઈનો વળી બૂટ તો જો, એ બૂટ ખેંચવાય એ આ આ આ
પૂંછડી પકડી લે.
ફૂલ એન્જોય કરતા હુઆ વાંદરા.
પત્ની આ પત્ની
પેલા કાકા ને ફોનો લાગે.
જુઓ વાંદરા મસ્તી ચડ્યા બી, પણ એનું ચંપલ ખેંચે.
લીંબુ સોડા
એટલે
કરાવી દીધું.
તો હવે અમે રોણકીવાની બહાર નીકળીએ છીએ અને બીજી જગ્યાએ જવાના છીએ વિડીયો શૂટ માટે. તો તમે જોડાઈ રહેજો આગળ અમારા વિડીયોમાં. તો અમે નીકળીએ છીએ બહાર. જુઓ આ બાજુ ફૂલ પબ્લિક છે આ બાજુ બાજુ હવે અમે બહાર જઈ રહ્યા છીએ. તો મિત્રો અમે પતંગ ચગાવવા આવી ગયા હતા. પતંગ ચગાવતા મને ભૂખ લાગી હતી તો નાસ્તો મંગાવ્યો. નાસ્તો હવે અમારે ચાંદી રાહ જોઈએ હતા. નાસ્તો આવી ગયો, જુઓ નાસ્તો હવે આવી ગયો છે અને હવે નાસ્તો કરવાનો છે.
એ પેટમાં ગન્નુડાનું નાખ, ગન્નુડાનું પર મંચુરિયન નાખ, એટલે વળતું જ નાખ.
તો આ બાજુ નાસ્તો આવી ગયો છે અને હવે નાસ્તો કરવાનો. બધા ભાઈઓ ભેગા થઈને બધા ભાઈઓ ભેગા થઈને નાસ્તો કરશું.
એટલે કોઈ આટલે ધર્મશાળા નહીં ખોલી.
આ તો લેટો ખાઈ જાય, આ તો સુડે નહીં.
નવાબ
પેલો તો પેલો તો મંત્રેલું ખાઈ ગયો.
કોઈ કેવું નાસ્તાનું? તો હવે નાસ્તો કરી લઈએ અમે.
એ એટલા ભાઈ.
તો ઘણી વારમાં નાસ્તો અમારે ઝાપટ થઈ ગયો છે અને હવે અમે અહીંયા અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
એટલે મને તો આપતો.